યાત્રાધામ ambajiમાં એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ આવતીકાલથી શરૂ થશે. આવતીકાલથી યાત્રાધામ ambajiમાં એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનો પ્રારંભ થશે, ત્યારે પાલખી યાત્રા અને શંખ યાત્રા નીકળશે. દસ મંદિરમાં વિશાળ મહાશક્તિ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે, તો સાથે જ મહોત્સવ માટે યાત્રાધામ ambajiને ફૂલોથી શણગારવામાં આવ્યું છે. શક્તિપીઠ મહોત્સવમાં આવતા ભક્તો માટે વિશેષ વ્યવસ્થા કરાઈ છે. નિઃશુલ્ક વાહન વ્યવહાર, કલ્પાહાર સહિતની તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે.
એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ શરૂ થઈ રહ્યો છે. આમાં લાખો માઈ ભક્તો દૂર દૂરથી આવશે. આ પરિક્રમા પથ ઉપર પરિક્રમા કરી અને એકાવન શક્તિપીઠ માતાજીના દર્શન કરશે. આ માટે વહીવટીતંત્ર તથા પવિત્ર યાત્રાધામ બોર્ડ તરફથી નિઃશુલ્ક ભોજન વ્યવસ્થા તેમજ આખા પથ ઉપર, પરિક્રમા પથ ઉપર અલગ અલગ પ્રકારની વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. જે જલિયાણ સેવા કેમ્પ તરફથી બી અલ્પાહારની સુવિધા દસ મંદિર સંકુલ ખાતે કરવામાં આવી છે.
આ પવિત્ર પરિક્રમા જે છે તેનો સારો આનંદ લઈને તેનો પોતાની એક ધન્યતા અનુભવી શકે છે. તે સિવાય અહીંયા નિઃશુલ્ક સ્વાદિષ્ટ અને સાત્વિક ભોજનની પણ વ્યવસ્થા અમે બે ટાઈમ કરેલી છે. જેટલા પણ યાત્રિકો અહીંયા આવે છે તેમની માટે બે અલગ અલગ જગ્યા છે. એક તો ગબ્બર તળેટી, જ્યાં ભાદરવી પૂનમમાં પણ આપણે વર્ષોથી ભોજનની વ્યવસ્થા કરી રહ્યા છે એ જગ્યા, અને બીજી દાંતા ambaji રોડ ઉપર ambaji આર્ટ્સ કોલેજ છે, ત્યાં ભોજનની નિઃશુલ્ક વ્યવસ્થા કરવામાં આવી છે. ટ્રાફિક અને ક્રાઉડ કંટ્રોલના મેનેજમેન્ટને ધ્યાનમાં રાખીને જેટલા બી પાંચ જિલ્લાઓ છે તેઓની બસીસને અમે અલગ અલગ પાર્કિંગ પ્લોટ્સ એલોટ કર્યા છે, એઓના તેઓના banaskanthaના જે રૂટ્સ છે તેને ધ્યાનમાં રાખીને.